તો આ તરફ વાત કરીએ હવે આપણે બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લા કક્ષાની પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની આ વખતે પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાનાર છે, જેને લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાની સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક બીએમ પરમારના માર્ગદર્શન મુજબ પોલીસ હેડક્વાર્ટરના R P I B K Joshi, R S I N T Jadeja અને તેઓની સુસજ્જ ઇન્સ્ટ્રક્ટર ટીમની નિગરાણી હેઠળ પીએસઆઈ સી આર પરમાર અને પીએસઆઈ એમપી સોલંકીની સાથોસાથ બનાસકાંઠા પોલીસ, હોમગાર્ડ તેમજ જીઆરડીના જવાનો પ્રેક્ટિસ કરવામાં આવી રહ્યા છે અને તેમજ ઘોડેસવારના કરતબો અને ડોગ સ્ક્વોડ કેવી રીતે ગુનેગારોને પકડવામાં આવી છે તેનું પણ નિદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ઉપરાંત કોઈપણ ગુનાહિત પ્રવૃત્તિ થાય જે સમયે ડોગ્સ કેવી રીતે ગુનેગારો સુધી પહોંચી અને ગુનેગારોને પકડે છે તેનું પણ પ્રેક્ટિકલી નિદર્શન બતાવવાનું હતું અને હોવાથી તેને પણ પ્રેક્ટિસ કરવામાં આવી હતી. ત્યારે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી પાલનપુર પરેડ ગ્રાઉન્ડ ખાતે થનાર છે અને ત્યારે અત્યારે ડેકોરેશનની કામગીરી હાલ પણ હાથ ધરવામાં આવી છે.
જય હિન્દ. સમગ્ર ભારતની જેમ આપણા સમગ્ર બનાસકાંઠામાં પણ પંદરમી ઓગસ્ટની ઉજવણીને લઈને એક ખૂબ જ અલગ પ્રકારનો માહોલ છે. આ વખતે જિલ્લા ખાતેની ઉજવણી જે છે એ પાલનપુર પોલીસ હેડક્વાર્ટર ખાતે થનાર છે. આ બાબતે પોલીસ દ્વારા છે સંપૂર્ણ પ્રકારની તૈયારીઓ થઈ ગઈ છે. અમારા દ્વારા જે પોલીસની પરેડ કરવાની છે તેની હાલમાં પ્રેક્ટિસ ખૂબ સારી રીતે ચાલુ છે. એ સિવાય અશ્વ શો, એ સિવાય ડોગ શો અને એ સિવાય જુદા જુદા ટેબ્લો બાબતને લઈ ને હાલમાં પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. મને વિશ્વાસ છે કે આ વખતે પણ દર વર્ષની જેમ પંદરમી ઓગસ્ટનો જિલ્લા લેવલનો કાર્યક્રમ જે છે એની ખૂબ જ સરસ રીતે ઉજવણી બનાસકાંઠા પોલીસ દ્વારા પણ કરવામાં આવશે. Thank you. જય હિન્દ.